નમસ્કાર, ન્યૂઝ ફર્સ્ટ સાથે હું છું ધ્રુવેશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. Ahmedabad માં ફિલ્મ પ્રમોશન માટે કલાકારોએ જાહેર રોડ પર સ્ટન્ટ કર્યા. અભિનેત્રી માનસી પારેખ અને ટીકુ તલસાણિયાએ સ્ટન્ટ કર્યા. ચાલુ બાઇક પર ઉભા થઈ સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો. વાયરલ વિડીયોના લોકેશન અને સમય અંગે કોઈ સ્પષ્ટતા નહીં. ફિલ્મના પ્રમોશન માટે રાહદારીઓના જીવ જોખમમાં શા માટે મૂકવાના? તો સમગ્ર મામલે એ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ છે. તો સવાલો અનેક થઈ રહ્યા છે કે ફિલ્મના પ્રમોશન માટે શા માટે આ સ્ટન્ટ, રાહદારીઓના જીવ શા માટે જોખમમાં મૂકવાના? તો દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, સ્ટન્ટ કરતો આ વિડીયો વાયરલ થયો છે. ચાલુ બાઇક પર ઉભા થઈ સ્ટન્ટ કરતો આ વિડીયો છે અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, Ahmedabad માં ફિલ્મ પ્રમોશન માટે કલાકારોએ જાહેર રોડ પર સ્ટન્ટ કર્યા, તેની સામે કાર્યવાહી ક્યારે?
એક શરમજનક ઘટના કહી શકાય, કેમ કે એક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ જ્યારે આ પ્રકારનું કૃત્ય આચરતા હોય ત્યારે સામાન્ય જનજીવન પર, સામાન્ય લોકોના માનસ પટલ પર કેવી રીતે ગેરમાર્ગે દોરવાની અથવા તો દુષ્પ્રેરણા આપવાની વાત આમાં સામે આવી રહી છે. ફિલ્મ કલાકારોની સામે હાલ એ ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાની તજવીજ ચાલી રહી છે. આ વિડીયો એસજી હાઈવે અને એની આસપાસના વિસ્તારનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ફરિયાદ થયા બાદ એક્ઝેક્ટ લોકેશન કયું હતું એ મેન્શન કરવામાં આવશે, પણ એક આ ખૂબ જ ચિંતાજનક અને ગંભીર બાબત કહી શકાય, કેમ કે ભૂતકાળમાં અમદાવાદનો સિંધુ ભવન રોડ હોય અથવા તો એસજી હાઈવે વિસ્તાર હોય, અનેકવાર આ પ્રકારે સ્ટન્ટ કરતા અને સ્ટન્ટ દરમિયાન અકસ્માતની ઘટનાઓ સામે આવી છે. અનેક દુર્ઘટનાઓ પણ બની ચૂકી છે અને એવામાં જ્યારે ફિલ્મી કલાકારો એક ફિલ્મના પ્રમોશન માટે આ હદ સુધી જઈ શકે એ પ્રકારેની આખી જે વાત છે એને લઈને હવે પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ ચાલી રહી છે અને ફરિયાદના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.